ટ્રોલીમાં અથવા તો જેસીબી મશીનમાં વરરાજા નીકળ્યા હોવાના વિડીયો પણ સામે આવ્યા હતા ત્યારે ભરૂચના ખડચી ગામના સુખદેવ વસાવાના પુત્ર અજય કુમાર લગ્નમાં ખડચી આખું ગામ હેલોરે ચડ્યું હતું જેનું કારણ હતું કે અજયકુમાર પોતાના પરિવાર સાથે ભરૂચ તાલુકાના એક નાનકડા નિકોલા ગામના રામજી ત્રિભુવનભાઈ વસાવાની સુપુત્રી વૈશાલી કુમારી સાથે લગ્ન કરવા હેલિકોપ્ટરથી જાન લઈને આવતા હેલિકોપ્ટરને ને જોવા લોકોના ના ટોળા ઉમટ્યા હતા અજયકુમાર લગ્ન કરીને વૈશાલીને ને હેલિકોપ્ટર માં જ પોતાના ઘરે લઈ ગયો હતો જો કે અહીંયા કોઈ પણ ઘટના ન બને તેમાં તે ફાયર અને એમ્બ્યુલન્સ સહિતના બંદોબસ્ત સાથે બોડીગાર્ડ પણ રાખવામાં આવ્યા હતા